હા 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 મારા ભાઈબંધ છે, જો ડોક્ટરો રહ્યા ને એ હું લખે ને આપણને કઈ વચાય જ નહીં, મેડિકલ સ્ટોર વાળાને પાછી ખબર પડે. મારા ભાઈબંધ છે સૂચક સાહેબ, મેં સૂચક સાહેબને કીધું, મેં કીધું ભાઈ આ તમે જે ચિઠ્ઠીમાં લખો અમને કઈ વચાય નહીં, પણ મેડિકલ સ્ટોર વાળાને વચાઈ જાય એમાં તમે શું લખતા હોય? ઓલો કે એમાં અમે લખ્યું હોય કે મેં મારું કરી લીધું છે, તું તારું કરી લે. એક દેડકો જ્યોતિષ પાસે હાથ પોતાનું ભવિષ્ય જોવડાવવા ગયો. જ્યોતિષને કે મારું ભવિષ્ય જોઈ દો. જ્યોતિષ કે મોટા તારું દિલ રહ્યું ને એ કોક સુંદર છોકરી લઈ લે હે. દેડકો રાજીના રેડ થઈ ગયો કે ક્યાં લઈ લે હે? જ્યોતિષ કે બાયોલોજીની લેબમાં. ઓય કોડા તારું પોસ્ટ મોસમ થવાનું હે હો. પણ જો ડોક્ટરોની મજા હોય છે અને દર્દી રહ્યા ને એને હોસ્પિટલમાં રાખવા માટે બે જ પરિબળો જવાબદાર હોય છે. પેલો પરિબળ હોય ને એ રોગ, અને બીજું સુંદર નર્સ. હારી નર્સ હોય તો ઘણા ખાટલો ન મૂકતા હોય. અને હોસ્પિટલમાં ગમે એવો હારો સ્ટાફ હોય પણ ડોક્ટરોની કઠણાઈ કે એને એને સિસ્ટર કહીને જ બોલાવવી પડે. એક જણો દવાખાને ગયો, ડોક્ટર સાહેબને કે ડોક્ટર સાહેબ મને કઈ યાદ નથી રહેતું, ભૂલવાની બીમારી છે. ડોક્ટર સાહેબ કે ભૂલવાની બીમારી તમને કેટલા સમયથી છે? ઓલો કે કઈ બીમારી? ભાઈ એક જણો ફોર વ્હીલ લઈને જતો હતો, ફોર વ્હીલ લઈને જતો હતો અને પોપટ એની ગાડીમાં ધડી નારાનો ભટકાણો, પોપટ બેભાન થઈ ગયો. તે ભાઈ રહ્યા ને જીવ દયા પ્રેમી વાળા હતા, તો પોપટને ઘરે લઈ ગયા, ડોક્ટરને બોલાવ્યો, પોપટની સારવાર કરી. પોપટ બેભાન હતો એટલે પોપટને પાંજરાની અંદર પૂરી દીધો. પોપટ ભાનમાં આવ્યો ને પોતાને પાંજરામાં જોયો એટલે પોપટ સીધું એમ જ બોલ્યો કે મારો બેટો માણા મરી ગયો લાગે છે, મને જેલમાં પૂરી દીધો. હા હા હા. એક ભાઈ એના પોપટને લઈને ફ્લાઇટમાં જતા હતા, ફ્લાઇટમાં જતા હતા તો એર હોસ્ટેસ આવી, તો પોપટ એર હોસ્ટેસ સામું જોઈને કે આઈ લવ you Janu. તો એર હોસ્ટેસ દાંત કાઢ્યા. થોડીક વાર પછી પાછી આવી, પોપટ પાછો બોલ્યો આઈ લવ you Janu. Air હોસ્ટેસે પાછા દાંત કાઢ્યા. પોપટના માલિકને એમ થયું કે પોપટ સામું સ્માઈલ કરે તો આપણે ટ્રાય કરી જોઈએ, કદાચ મેળ પડી જાય. એર હોસ્ટેસ આવી એટલે પોપટના માલિકે એર હોસ્ટેસને કીધું કે આઈ લવ you Janu. અને એર હોસ્ટેસ નો મગજ ગયો, પોપટને ને એના માલિકને બેયને ફ્લાઇટની બહાર ઘા કરી દીધા. ઘા કરી દીધા એટલે પોપટે એના માલિકને કીધું ઉડતા આવડે ઉડતા? એનો માલિક કે ના, એ કે તો આઈ લવ you જાનુના દીકરા નો થતા હોય તો. પોપટ તો ફફડાટી મારતો ઉડ્યો, પણ એનો માલિક રહ્યો ને બડે બોલાવતો નીચે આવ્યો. અહીંયા કાર્યક્રમમાં આવતો તો એક ભિખારી રસ્તામાં જોયો, ભિખારીને જોઈને મને એના ઉપર દયા આવી એટલે મેં કીધું હોય આ મારા ભેગો રોજ પ્રોગ્રામમાં આવતો જા, રોજના સો રૂપિયા આપીશ. મને કે અહીંયા મારી બાજુમાં બે, હું તને રોજના બસો આપીશ.
અને બે વખત જમવાનું મફત મારા તરફથી. પછી તો મને એમ થયું કોઈને સલાહ ન દેવાય. અમે રાજકોટમાં બધા કલાકારો બેઠા ત્યાં નહીં એક ભિખારી આવ્યો કે ભગવાનના નામ ઉપર પાંચ રૂપિયા આપો. એટલે મેં કીધું આવો હટો ઘટો હો, હાથ પગ હાજા હે, પાંચ રૂપિયા માંગતા તને શરમ નથી આવતી? મને કે તારા પાંચ રૂપિયા હાટુ મારે મારા હાથ પગ ભંગાવી નાખવા. તે દુનું નક્કી કર્યું કોને સલાહ નહીં દેવાની. પછી અહીંયા અમદાવાદમાં આવ્યો, શ્રીદત્તભાઈની ઘરે ગયો, વર્ષા ભાભીએ બહુ સરસ મજાની ચા પીવડાવી. મેં કીધું ભાભી ચા એટલે ચા હો, મારો થાકોડો ઉતરી ગયો. વર્ષા ભાભી મને કે ચંદ્રેશ મને ખબર છે તમે કાઠિયાવાડી કલાકારોને હે ને આદુવાળી ચા બહુ ભાવે, હાણચી નહોતી મળતી ને તો દાંતેથી ચાવીને મેં આદુ ચાની અંદર નાખ્યું, પણ આદુવાળી ચા તને પીવડાવી. અને મજાની વાત કે પાછો હું બે કપ ઠપકારી ગયો. તો ત્યાં સોફા ઉપર બેઠો તો શ્રીદત્તભાઈ નો નાનો છોકરો દેવ મારી પાસે આવ્યો, મને કે અંકલ દાઢીવાળી છોકરી જોઈ ક્યારે? મેં કીધું ના. મને કે જોઈ છે. એટલે મેં કીધું છોકરાઓ બધે દાઢી અત્યારે લાગે, છોકરી કેવી લાગે હાલો ને જોઈ. મને કે એમનો ન દેખાડું, પચાસ રૂપિયા આપો તો દેખાડું. મેં કીધું પચાસ ના કાકા પચાસ રૂપિયા દેખાડ્યા. મેં કીધું દેખાડ મને હાલ. પચાસની નોટ મેં આપી, મને રસોડામાં લઈ ગયો. તેની કામવાળા બેન કામ કરતા હતા ને એની દાઢી પાસે આંગળી રાખીને મને કે આને શું કહેવાય? મેં કીધું દાઢી. મને કે જોઈ લીધું, હાલો નીકળો. પછી જવા ટાણે એને મને કીધું, મને કે ઉભા રહ્યો, છોકરીને દાઢી હોય પણ એને દાઢી ઉપર વાળ ન ઉગે, યાદ રાખજો. ઈ કે એક ભાઈ કરોડિયા ઉપર પ્રયોગ કરતા હતા. કરોડિયાનો એક પગ કાપી નાખ્યો પછી બોલ્યા ચાલ કરોડિયા ચાલ. કરોડિયો ડગ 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 હાલવા માંડ્યો. તેને બોલપેન લીધી, નોટમાં લખ્યું એક પગ કાપી નાખવાથી કરોડિયો ચાલી શકે છે. બીજો પગ કાપ્યો, પાછો બોલ્યો ચાલ કરોડિયા ચાલ. કરોડિયો પાછો ડગ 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 હાલવા માંડ્યો. પાછી બોલપેનથી લખ્યું કે બીજો પગ કાપી નાખવાથી કરોડિયો ચાલી શકે છે. ત્રીજો પગ કાપ્યો, પાછો બોલ્યો ચાલ કરોડિયા ચાલ. કરોડિયો પાછો ડગ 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 હાલવા માંડ્યો. પાછું નોટ પર લખ્યું કે ત્રીજો પગ કાપી નાખવાથી કરોડિયો ચાલી શકે છે. ચોથો પગ કાપ્યો, ચાલ કરોડિયા ચાલ. એટલે કરોડિયો થોડોક ધીમો ધીમો હાલવા માંડ્યો. વળી પાછું લખ્યું કે ચોથો પગ કાપી નાખવાથી કરોડિયો હાલી શકે છે. પાંચમો પગ કાપ્યો, પાછો બોલ્યો ચાલ કરોડિયા ચાલ. કરોડિયો માંડ માંડ હાલી ગયો, એક જ પગ વહીતો તો વાહે. પાછું લખ્યું પાંચમો પગ કાપી નાખવાથી કરોડિયો હાલી શકે. પછી છેલ્લો પગ વહીતો, છઠ્ઠો પગ, છઠ્ઠો પગ કાપી નાખ્યો. પછી પાછો બોલ્યો ચાલ કરોડિયા ચાલ. હવે મરી ગયા કોઈ પગ હોય તો કરોડિયો હાલે ને. બીજી વાર બોલ્યો ચાલ કરોડિયા ચાલ. કરોડિયો ક્યાંથી હાલે? પછી નોટમાં એને બોલપેનથી લખ્યું કે છઠ્ઠો એટલે છેલ્લો પગ કાપી નાખવાથી કરોડિયો બેરો થઈ જાય છે. હા હા. પણ જયારે આનંદ કરવા માટે ભેગા થયા છે અત્યારે ડિજિટલ ઇન્ડિયાના ડિજિટલ બાળકો ભૂકા કાઢી નાખે. એક જગ્યાએ કાર્યક્રમ દેવા ગયો, કાર્યક્રમ શરૂ કર્યો અને એક નાનકડો છોકરો આવ્યો, આખું સ્ટેજ માથે લીધું હો, વાવાઝોડાની જેમ સ્ટેજની હાલત બગાડી નાખી. એટલે મેં એનાઉન્સ કર્યું, મેં કીધું છોકરો કોનો હે, જેનો હોય એનો લઈ જાઓ. એક બેન આવ્યા, મને કે આપણો. મેં કીધું આપણો નહીં, તમારો રાખો.
હા, તમારા છોકરામાં અમારે ભાગ નથી જોતા. મારી બાજુમાં એક ભદો કરીને છોકરો રહે. એક દી ઘરે આવ્યો, આવીને મને કે મુરગી ઈંડું મૂકે. મેં કીધું એમાં હું મોટી વાત? મને કે તો તમે મૂકો. હું તો બાવડું પકડીને ઘરની બહાર મૂક્યો. મેં કીધું મરી ગયા, મેં અહીંયા ઈંડા મૂકવા આવ્યા. એક છોકરો એક દી નિશાળે નો ગયો, બીજા દિવસે નિશાળે ગયો એટલે એના સાહેબે એને કીધું કાલે કેમ નહોતો આવ્યો? તો કે નહોતો આવ્યો. પણ કેમ નહોતો આવ્યો? તો કે નહોતો આવ્યો. સાહેબ કે પણ હું કામ નહોતો આવ્યો? પછી જે છોકરાએ જવાબ દીધો હોય એ કે કાલે આવ્યા તે બધે કલેક્ટર થઈ ગયા. સાહેબને એસી ક્લાસરૂમમાં પરસેવો વળી ગયો. અદ્ભુત બાળકો છે. એક છોકરો ચાલુ ક્લાસે પોતાનું પેન્ટ ઉપર ચડાવી ચડાવી થતો હતો, એટલે ટીચર કેલા એ આ ચાલુ ક્લાસે પેન્ટ ઉપર ચડાવો ખરાબ લાગે છે. છોકરો કે ટીચર નહીં ચડાવું તો વધુ ખરાબ લાગશે. આ સાહેબે છોકરાને પૂછ્યું કે ગાયનું દૂધ ફાટી ન જાય એના માટે શું કરવું જોઈએ? છોકરો કે સાહેબ ગાયમાં જ રહેવા દેવું જોઈએ. કે બહાર કાઢો તો ફાટી જવાની તકલીફ થાય ને. સાહેબે છોકરાને પૂછ્યું કે સત્ય અને ભ્રમ આ બે વચ્ચે શું તફાવત છે? છોકરો કે સાહેબ તમે ભણાવો છો એ સો ટકા સત્ય છે, પણ અમે ભણી છીએ ઈ તમારો ભ્રમ છે. મારે મારો નાનો ભત્રીજો છે જીયાન, બહુ અઘરો છે. એક દી નિશાળેથી રોતા રોતા આવ્યો એટલે મેં કીધું કા રોવસ? મને કે સાહેબે માર્યું. મેં કીધું તે તોફાન કર્યા હશે. મને કે ના ના, સાહેબે પ્રશ્ન પૂછ્યો ને મેં જવાબ દીધો ને માર્યું. મેં કીધું તે જવાબ ખોટો દીધો હશે. મને કે ના, જવાબ એ સાચો દીધો તો. અને મારો મગજ ગયો કે સાચો જવાબ દીધો તો એ સાહેબે માર્યું. મેં કીધું સાહેબે હું પૂછ્યું તું? કે સાહેબ ક્લાસમાં આવ્યા, એને ચોક લઈ અને બોર્ડ ઉપર લખ્યું રામાયણ. પછી એને ઊભો થઈને મને પૂછ્યું કે રામાયણ કોને લખ્યું? એટલે મેં કીધું કે સાહેબ તમે લખ્યું. હવે સાહેબ રામાયણ એટલે કે બે તો મેં જ આપી દીધી. વળી પાછો થોડાક દિવસથી આ રોતો રોતો આવ્યો. મેં કીધું હવે? મને કે પાછો પ્રશ્ન પાછો જવાબ. મેં તો વળી પાછો તે કઈ ખોટો જવાબ દીધો હોય છે. મને કે ના ના, એ કે જવાબ એ સાચો દીધો તો. એટલે મને એમ થયું કે સાચો જવાબ દીધો, પાછું માર્યું. મેં કીધું સાહેબે હું પૂછ્યું તું? કે તો મને મને કે સાહેબે મને કીધું કે ત્રણ અને બે કેટલા થાય? એ કે મેં કીધું પાંચ. મેં કીધું સાચી વાત છે, પાંચ જ થાય. પછી કે સાહેબે પૂછ્યું કે બે ને ત્રણ કેટલા થાય? એટલે મેં કીધું ગધેડા પાંચ જ થાય. એ કે મેં સાહેબને આમ જ કીધું, સાહેબને ગધેડા કે આમાં તો એને મારવો પડે ને. વળી થોડાક દિવસ થયા તો પાછો રોતો રોતો આવ્યો. મેં કીધું હવે શું થયું? મને કે અમારે નવી ટીચર આવી ને એની સામું મેં ગીત ગાયું, મને માર્યો ટીચરે. અને મારો મગજ ગયો. મેં કીધું અમે ગઢવીના દીકરા, ગઢવીના દીકરા તો ગાતા હોય, આમાં ટીચર મારે. એટલે પછી હું નિશાળે ગયો. એની ટીચરને મળ્યો. મેં કીધું તમે મારા ભત્રીજાને કામ માર્યું? કે તમારા ભત્રીજાએ મારા સામું ગીત ગાયું. મેં ટીચરને કીધું કે અમે તો ગઢવી રહ્યા, અમારા છોકરા છોકરી તો ગીત ગાતા હોય. તો કે ટન ટના ટન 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 તારા ચલતી હે ક્યાં નો સે બારા. પછી તો મેં બે મારી. મેં કીધું મારે ગાવાના ગીત તું ગાવા માંડ્યો.